હાર્દિક, તમે પૈસા એમ પલટી પલટી કરીએ. મારા જોડે હોત તો અત્યારે યાર હું કરો, તારા જોડે એ પાલટી કરીએ. તાર જોડે નહીં એટલે તને કહું.
મારા
અલ્યા, કોક પૈસા કમાવવા કરવું પડશે આપણે.
પૈસા લાગી મને તો બરોબર નહીં.
હા, અલ્યા, આજે આપણો પ્લાન રોજ કરશે ને તો પૈસા તો આવી જાય, પણ આજના માટે આજે પ્લાન કરવું પડશે. હેડો જલ્દી. આજે પ્લાન એક તો સક્સેસફુલ થઈ ગયો ને તો પછી ટેન્શન લેવાનું હજ નહીં.
હમ સાચી વાત હો.
અને હું યાર, પૈસા પૈસા મરવાનું. આ પ્લાન આવડી જ ગયો ને. લે જલ્દી જલ્દી, આ તો કોકના છોકરો બને. આ પ્લાન સક્સેસ તો થઈ ગયો ને, પૈસાનું ટેન્શન જ નહીં. આ આટલું ટેન્શન નહીં, ખાલી એક ફેરા પ્લાન તો અહીંયા. પણ આ ફોન કરવા જશું, કોઈ ભાળી જાય તો ખાલી ખોટા હલવી રહેવાના. એ માર ખાવાનું છે. આ પણ ચોર ચોરી કરશે ને તો મજા આવશે. અલ્યા અલ્યા, કભીનું બકરો જ મને આટલું જોવું જાતું ગયું. તું જોઈ જઈશ પાઉ કોઈ આવો. એ જલ્દી જલ્દી, કોઈ આવે ના તો સારું. હે, પણ આપણે કોઈ બોંધા તો આવડવો જોઈએ ને. આ તો બધું આ સાયકલ પંચર પંચર.
એ એ તમે તો પેલા બલાજીના છોકરા નહીં?
અલ્યા ભાઈ,
શું તો આ સાયકલ તાર બાપો લાય?
અલ્યા ભાઈ, આ આ મારીએ જો આ પંચર નું ઢોકળું ખોવાઈ ગયો તે લગાવવા જઈએ ભાઈ.
જુઓ,
ઇબ્રાહિમ તો શક નહીં કરવા, બલાજીનો બલાજીનો.
ક્યાંના લાયા પણ સાયકલ?
અલ્યા ભાઈ, હમણાં ભંગારમાં લાયા એ ભંગારમાંથી લાયા.
અરે તું, અરે ભાઈ, આ જાય.
એવું આ હું બોલવાનું શું રાખો ને કે થાપા હોય હમણાં.
તાન પછી હેડો હેડા કરે તમે હેડા કરે.
એ એકલા કર્યું એની કાઉ કાઈ દે તો.
અલ્યા બુડા જે હમણાં.
એટલે આ સાયકલ તો પેલા એ કાળુજી છોકરા જેવી હોય એવી લાગે. એ નવા નવી લાયા તા હમણાં. ઉભા રે, યોન ઘેર જ જવું હવે, ચોકી કોની હોય તો.
એ વિધિ તો જઈ છો હસ્તી વાર. પણ ખેતરમાં જતા જા, આપણે સાયકલ લેતા આપણે ખેતરમાં જઈએ.
તો સાયકલ તો હોય પડી હતી, અંદર જવું અંદર એ નહીં. તો જીતન કોણ લઈ? અમુક પેલા ભાઈ ઈવાની થોડી મેલી વાત હું પૂછીને આવું. એટલે એ સાયકલ તો હા નહીં યાર, આર્યન.
સાચું કે?
સાચું કહું.
લે જોવા જઈએ પાહા. ઓહ, સાયકલ તો કંજી. હવે પૈસા જોઈ જશે.
અંદર એ નહીં, મેં જોયું.
માં પૈસા ચૂડે સાયકલ હતા ઘરમાં મિલાન કીધી તે ઓમ લે ઓમ હેડ હોગવા.
આટલી નહીં હવે લે પાહા ગમમાં ઉપર જે કોક લઈને ના જતું રહ્યું. સાયકલ ઘરમાં મેં કીધું આમ હેડ.
એ તે મારી લે છોકરા.
અરે કોઈ સાયકલ લઈ ગયું છોકરાની, પેલી નથી આપણે કે લીલી લીલા કલરની
આ પેલી નવી લાયા તા એ રહી.
એવું હોય.
ઉભા રે, એ તો હેડો બતાવ જલ્દી, હું એ જોઈએ.
લેડ હવે તને કીધું, હવે આપણે સાયકલનું લોક લાવી દે.
જો આટલે પેલા લઈને જતા હતા.
આજે નિશાન જો લે ફોલો કરી ગયું.
ઓવા, એ તો પેલા બલાજી છોકરો હતો.
લે ઘેર જઈએ.
ઈવન ઘેર નહીં, એ રે ચોકન ઘેર છે. ઈવન અડ્ડો તો એ જોયો
ઓવા
ચોકન હલે.
મને
તું તો ઈવન અંગાત રખડીને હેડો હોકે ઈવન.
લે આપણે ગામમાં ચેક કરવા જઈએ. હવે લેબડા બેસીએ દરરોજ.
હા, લેબડો બી આવી પેલા હોવા, પેલો લેબડો હોય ઈકન હેડો ઈકન હતી.
ઓ લેડો થોડા મને કીધું ઘરમાં સાયકલ મેલ લૂમ ખાવા બાર.
એ ઉભા રે, તમે તમે ઓમથી જો અને અમે બે હોયથી જઈએ.
આ જો
એ રે ઈકાના જ હોય એવા લાગ્યું. ઉભો રે, પેલું આવે ને એટલે આપણે એના ઓમથી ઓમ એકલે ને આપણે ઓમથી ઓમ જઈએ. એ રે ઉભો રે, મોય જ હોય એવા લાગી. એક પેલી સાયકલ પડી તારી હે ને, પેલી પડી તારી હે ને.
ઓવા
અલ્યા, સાયકલ તો જેવી ચોરી કરી. અલ્યા લ્યા, સાયકલ વાળા વળે લે પા. પટ્ટી માં.
પેલા રે ડો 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 તમારી તો પકડ પકડ. તારી સાયકલ પંચર કરાવે જતા હતા.
અમે નતા, અમે નતા, અમે નતા.
પકડો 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 પકડો
ધોકું લાવ, ધોકું. અલે આ તો ના દઈ જા.
પકડો ને પકડો તમે. પેલાને કોણ છોડે? એને ના પાડી હતી સાયકલ બાર શોખ થાય. ઓમાય તું યા oh my oh my oh my oh my તું ઓમાય પકડો.
આ વાયકલ લાવ, ઈનાય વાયકલ લાવ.
તું oh my oh my ના પાડી સાયકલ બાર ઘર મોના મેરે, ઘર મોના મેરે.
પેલો ના
ઈવાને સાયકલ ચોરી કરી ગયા.
આ તો પકડાઈ ગયો.
ઓય
મારો અને ઓને તારી સાયકલ લીધી. પેલો આયો, આર્યો આર્યો. આ પલ્લે.
તને ના પાડી સાયકલ.
પેલા લઈ લ્યો.
શું આટલા ઓ આનું કરવું હે?
હા,
પેલા પકડી.
પેલો તારો સાથી કેમ લઈ જાય લે?
આ આયો આયો.
એના હારા બધા.
હું તો ના પાડી. આયો આયો. બેજા બેજા બેજા.
સાયકલ ચોરી કરે મારો.
હવે તાર સાયકલ ઘરમાં મેલવાની. હવે તાર સાયકલ ઘરમાં મેલવાની, બહાર મેલી તો સાયકલ બહાર મેલો.
બાતા બોલે તો.
ચમ લે જુઠ્ઠું બોલતા હતા?
આ તું જુઠ્ઠું બોલ. એ તું સાયકલ લઈને ઘેર ઉપર દે.
જલ્દી હેડ.
એ છોકરા લે ગાડી એ.
ચોરી કરતા. જવા દે, જવા દે.
મારી મારી છોકરો ચોરી મન તો બે ટકા દીધી.